રોડ સિમેન્ટના રોડ ઉપર ડામરથી એને સરખો કરે, કઈ રીતના ચાલે? અને ડામરના રોડ ઉપર સિમેન્ટ પાથરે. સાહેબ, જીવતા ઉદાહરણ છે. હજુ છ મહિને થયા અમારા નાના કુંભનાથનો રોડ બન્યો, કિડનીથી સ્મશાન સુધીનો.
સ્મશાન સ્મશાન માર્ગ.
સાહેબ, દિવસ કે રાત્રે ગમે ત્યારે, રાત્રે વધારે ખબર પડે કે આખો રોડ ખરાબ થઈ ગયો છે, સરખો નથી બન્યો. Up down up down up down છે. સાઈડ પરના બ્લોક અનિયમિત છે, ઘણી જગ્યાએ રોડ તૂટી ગયો. એપ્રોચ રોડ મેં લેખિત આપ્યું છે સાહેબ, એપ્રોચ રોડમાં બધે પાણી ભરાય છે, કિડનીથી ઉતરો પાણી ભરાય છે. બીજું સાહેબ, અત્યારે જે નવો બને છે પીપલગથી વાણિયાવાડ સુધીનો, એમાં સાહેબ જે રીતના કન્ડિશનમાં બનાવી છે ને એ રીતના રોડ નથી બન્યો સાહેબ, અધ્ધર થઈ ગયો છે, બાકી નીચે ખાડા થઈ ગયા. સરદાર પટેલ બ્રિજની નીચે હવે સાહેબ સિમેન્ટનો રોડ છે, આરસીસી, હજુ પાંચ વર્ષ નહીં થાય એન પર ડામર પાથરી દીધો. વિદ્યુતનગરવાળો રોડ ડામર પાથરી દીધો સાહેબ. સાહેબ, કરવા શું માગે છે એ નથી ખબર પડતી. આ લોકોનું વિઝન કઈ રીતના છે ને એ જ નથી ખ્યાલ આવતો.
બસ હવે ભૂલી જાઓ.
ના ના, ભૂલીએ સાહેબ, કેમ કે ઘણા રસ્તા સાહેબ વીસ વીસ વર્ષ સુધી નથી બન્યા, પણ આપ આયા છો એટલે અમને અપેક્ષા છે.
સાહેબ, હવે એક સાહેબ એક સજેશન કરું, જ્યારે જ્યારે ચોમાસું.
અમે અમે કંઈ પણ એ કરી આરટીઆઈ કે ભાઈ આ વસ્તુ ક્યાં કર્મચારીને પગાર મિનિમમ વેજ પ્રમાણે નહીં ચૂકવવાનો, પીએફ નહીં કાપવાનું, ઈએસઆઈ નહીં કાપવાનું, વત્તા ચલો ગામના મોટા નેતા સ્વચ્છતાના પગલાં ભરવા માટે કર્મચારીઓને લઈને નીકળે, પણ સાહેબ સેફટીનું શું? નહીં સેફટી બેલ્ટ, નહીં એમના હાથ, એમ એમ પોતે મોજા બોજા બધું પહેરીને નીકળવાનું, પણ કર્મચારી માટે જીરો. તો આ આ કઈ રીતે સરકારનો ભગ સ્વરૂપે સરકારમાં બેઠેલા છે સાહેબ, એ પણ એક પ્રશ્ન છે ને.
એમાં શું છે, નગરપાલિકાની અમુક લિમિટેશન્સ હોય, નગરપાલિકામાં ફંડ પણ ઓછું હોય
હમ
હા, એ તો
અને સ્ટાફ પણ એ પ્રકારનો હોય. એટલે જ સરકારે મહાનગરપાલિકા એટલે જ બનાવી નડિયાદને, બરાબર છે કે આ સિટીને એટેન્શનની જરૂર છે.
સાહેબ, હું એ જ નગરપાલિકાએ વારંવાર રજૂઆત કરી, પણ એ બાબતે જીરો છે. ઘણા બધા તમે આપનું ધ્યાન દોરીશું સાહેબ, બસ અમને પોઝિટિવ અમારા પત્રના જવાબ આપજો સાહેબ, ને પોઝિટિવ અમને કરી આપજો.
તમે દોરતા રહેજો,
વિકાસલક્ષી પ્રજાલક્ષી સિવાય અમારા પર્સનલ કામ અમે નહીં આવીએ સાહેબ.
હા, વ્યક્તિગત નહીં.
પણ બસ સાહેબ, આ નડિયાદને કંઈક આ આ લોકોએ જે રીતના કરી નાખ્યું છે ને એનાથી કંઈક સુધારવું છે સાહેબ.
અને હોતું નહીં સાહેબ, પણ
ફોરેન જાય લોકો કેમ પાછા નહીં આવતા સાહેબ? અત્યારે નડિયાદમાં સોસાયટીમાં ભરો ને તો એંસી ટકા ઘરો ખાલી છે, છોકરાઓ જતા જ રહે છે. બાર પહેલા ગ્રેજ્યુએટ થવા જતા હતા, પછી કોલેજ કરવા જતા થયા, હવે તો સાહેબ બારમું દસમા પછી, હવે હવે ટ્રેન્ડ જ એવો આવી ગયો, દસમા પછી જતા રહે, છોકરાઓ નથી રહેવું.
આપણે લિવેબલ સિટી બનાવશું.
બસ તમારી બસ સાહેબ એવી આશા અપેક્ષા ખરી કે હા, કારણ કે.
બે વર્ષમાં તમને ચેન્જ લાગશે આ.
બરાબર.